નમસ્કાર ગુજરાત, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દે કે દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો છે જે તમને અમારા youtube ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો મોરબી જિલ્લાના ખેડૂતો માટે આવી ગઈ ખુશ ખબર. મિત્રો, મોરબી સર્કિટ હાઉસ ખાતે એમએલએ કાંતિભાઈ અમૃતિયા અને નર્મદા નિગમના અધિકારીઓની બેઠક યોજાઈ હતી અને આ બેઠકની અંદર મોટા નિર્ણયો લેવામાં આવ્યા હતા કે મિત્રો, મોરબી જિલ્લામાં નર્મદાને ત્રણ કેનાલમાં એકત્રીસ મેથી પાણી છોડવામાં આવશે. તો આ ઉપરાંત મિત્રો, મોરબીના એમએલએ અમૃતિયાએ મિત્રો અધિકારીઓને ચેતવણી આપીને કહ્યું છે કે મિત્રો, ખેડૂત આગેવાનોના ફોન ન ઉપડવા હોય તો રાજીનામું મૂકી દો. બેઠકમાં મિત્રો નર્મદા નિગમ સૌરાષ્ટ્ર શાખા નહેરના મિત્રો કાર્યપાલક ઇજનેર અને ખેડૂત આગેવાનો પણ હાજર રહ્યા હતા. તો આ બેઠકની અંદર મિત્રો મોરબી જિલ્લાના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે અને આ ખુશખબરની અંદર મિત્રો ત્રણ કેનાલની અંદર એકત્રીસ મેથી પાણી મિત્રો ખેડૂતો માટે છોડવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશભરના ખેડૂતો માટે આવી ગઈ ખુશખબર. મિત્રો, દેશભરના ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની સંભવિત તારીખ સામે આવી છે. મિત્રો, પહેલા ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ જારી કરવામાં આવ્યો હતો, જેમાં બે પોઈન્ટ ચાર કરોડ ખેડૂતો મહિલાઓ સહિત મિત્રો કુલ નવ પોઈન્ટ આઠ કરોડથી પણ વધુ ખેડૂતોને લાભ મળ્યો હતો. ત્રણ મહિના પૂરા થયા હોવાથી વીસમો હપ્તો આ મહિનામાં આવી શકે છે. ગત વખતે મિત્રો બે પોઈન્ટ ચાર કરોડ મહિલાઓ સહિત મિત્રો કુલ નવ પોઈન્ટ આઠ કરોડથી પણ વધુ ખેડૂતોને આમનો લાભ મળ્યો હતો. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે તમારા ખાતામાં વીસમો હપ્તો આવે પહેલા તમે મિત્રો જો તમારું ઈ કેવાયસી બાકી હોય તો તે મિત્રો વહેલી તકે કરાવી લેજો. ખાસ કરીને મિત્રો તમારું ઈ કેવાયસી સંપૂર્ણપણે બાકી હોય તો તમે મિત્રો તમારા નજીકના કેન્દ્રની અંદર જઈને મિત્રો તમારું પીએમ કિસાન યોજના થકી ઈ કેવાયસી કરાવી લેજો, જેથી કરીને મિત્રો તમારો જે પણ વીસમો હપ્તો છે તે મિત્રો આવવાથી અટકે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પચાસ હજાર પશુપાલકોને મળશે ફાયદો. રાજકોટ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકોને મોટી ભેટ આપી છે. સંઘે દૂધના ભાવમાં વધારો કરતા હવે પશુપાલકોને ફાયદો થવાનો છે, જેમાં દૂધના ખરીદ ભાવમાં કિલો ફેટે રૂપિયા દસ રૂપિયાનો વધારો કરાયો છે. પહેલા કિલો ફેટનો ભાવ રૂપિયા આઠસો રૂપિયા હતો, તેમાં હવે રૂપિયા દસ રૂપિયાનો વધારો થતા આજથી રૂપિયા આઠસો ને દસ રૂપિયાનો ભાવ મળવાનો છે. રાજકોટ જિલ્લાના પચાસ હજાર પશુપાલકોને આનાથી મિત્રો ફાયદો થવાનો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો. વિજાપુરમાંથી મિત્રો સરકારી અનાજનો મોટો જથ્થો ઝડપાયો હતો. બાતમીને આધારે મામલતદાર શૈલેષે બારીએ મિત્રો કાર્યવાહી કરી હતી. તો આડત્રીસ હજાર કિલો ચોખા અને બાર હજાર કિલો ઘઉં મિત્રો ગેરકાયદેસર ફ્લોર મિલમાં લઈ જતા પકડાયા હતા. નાયબ મામલતદાર પુરવઠાએ આ અનાજના જથ્થાના બિલની માંગણી કરી હતી, પરંતુ યુવક મિત્રો કોઈ પણ બિલ રજૂ કરી શક્યો ન હતો. સમગ્ર અનાજનો જથ્થો સીઝ કરી દેવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને ખાસ એક સૂચના. હાલ મિત્રો માવઠાનો માહોલ વચ્ચે ખેડૂતો માટે ખાસ સૂચના. રાજ્યમાં ખરા ઉનાળાના તડકા વચ્ચે માવઠાની આગાહી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડ તરફથી ખાસ સૂચના આપવામાં આવી છે કે મિત્રો ખેડૂતોને જરૂર પૂરતો માલ ઢાંકીને વેચવા માટે લાવો. તેમજ મિત્રો માવઠાની આગાહી હોવાથી ખેડૂતોએ મિત્રો લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક જરૂરિયાત મુજબ કરવી જોઈએ. યાર્ડમાં મિત્રો ખુલ્લા પડેલ જણસીઓને મિત્રો છાપરામાં મૂકવા અને વેપારીઓને મિત્રો સૂચના અપાઈ છે. તો ખેડૂતોએ મિત્રો પોતાનો માલ ઢાંકીને લાવવા અપીલ કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો હાલ અત્યારે મિત્રો જે પણ આગાહી કરવામાં આવી છે તેના ભાગરૂપે જે પણ મિત્રો ગોંડલ વિસ્તારના ખેડૂતો છે તેમને ખાસ આ સૂચના આપવામાં આવી છે. તમારો મિત્રો માલ માર્કેટિંગ યાર્ડની અંદર ખુલ્લામાં પડ્યો હોય તો તેમને મિત્રો ઢાંકવા અથવા તો વેરહાઉસની અંદર મૂકવા વિનંતી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો નવસારીની અંદર મિત્રો ગેરકાયદેસર ઝીંગા તળાવો પર મિત્રો કાર્યવાહી. નવસારી જલાલપોર તાલુકામાં ગેરકાયદેસર ઝીંગા તળાવો પર કાર્યવાહી કરવામાં આવી હતી. એનજીટીના આદેશ અનુસાર મિત્રો કરાડે ગામમાં ચાર એકરના તળાવો તોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. તો ઉલ્લેખનીય છે કે મિત્રો પૂર્ણા નદીના કિનારે આવેલા આ તળાવોના માલિકોને અગાઉ નોટિસ આપવામાં આવી હતી. કામગીરી માટે પંદર જેસીબી મશીનો તૈનાત કરવામાં આવ્યા છે. તો કામગીરી કાયદેસર રીતે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં પણ મિત્રો પાર પાડવામાં આવી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરત તાપી પશુપાલકોને મોટી ભેટ. સુરત અને તાપી જિલ્લાના પશુપાલકો માટે સારા સમાચારો આવ્યા છે. સુમુલ ડેરીએ દૂધના ભાવમાં વધારો કરવાનો હાલ અત્યારે નિર્ણય લીધો છે. નવા ભાવ પ્રમાણે ભેંસના દૂધના ભાવ કિલો ફેટે આઠસો ને પચાસ રૂપિયાથી વધીને આઠસો ને સિત્તેર રૂપિયા થયા છે. ગાયના દૂધના ભાવ કિલો ફેટે આઠસો ને દસ રૂપિયાથી વધારીને આઠસો ને ત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે. ભેંસ અને ગાયના દૂધમાં કિલો ફેટે વીસ રૂપિયાનો વધારો કરાયો છે. તો અઢી લાખ મિત્રો પશુપાલકોને ભાવ વધવાથી ફાયદો થવાનો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે મિત્રો દર મહિને સાત હજાર રૂપિયાની સહાય, અરજી કરી લેજો. ખાસ કરીને મિત્રો હરિયાણાની અંદર પાણીપતમાં મહિલાઓ માટે એક નવી યોજના વીમા સખીનો અમલ શરૂ કર્યો હતો, જે દેશની મહિલાઓને આત્મનિર્ભર અને મિત્રો રોજગારીના સ્ત્રોત સાથે મિત્રો જોડવાનો એક મોટો પ્રયાસ છે. આ યોજનાનો મુખ્ય હેતુ એવા ગામડાઓ અને અર્ધ શહેરી વિસ્તારોની મહિલાઓ જેવી કે મિત્રો એલઆઈસી સાથે જોડીને નોકરીઓ અને આવક બંનેમાં મજબૂત અપનાવવાનો છે. જે મહિલાઓ ઓછામાં ઓછું દસમું ધોરણ પસાર છે અને વયે મિત્રો અઢારથી લઈને સિત્તેર વર્ષની છે, તો તેમને મિત્રો આ યોજનાનો સીધો લાભ છે તે મિત્રો મળવાનો છે. આ યોજના અંતર્ગત મિત્રો મહિલાઓને ત્રણ વર્ષ સુધી વિશેષ તાલીમ આપવામાં આવશે અને તાલીમ દરમિયાન મિત્રો દર મહિને રૂપિયા સાત હજાર સુધીનો સ્ટાઇપેન્ડ આપવામાં આવશે. તાલીમ બાદ મિત્રો મહિલાઓ એલઆઈસી એજન્ટ તરીકે કાર્યરત થઈ શકશે. સાથે સાથે જે પણ મિત્રો મહિલાઓ ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કરેલ હશે તો તેમને મિત્રો ડેવલપમેન્ટ ઓફિસર સુધીની તક પણ મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિધવા મહિલાઓને મળશે બારસો ને પચાસ રૂપિયાની સહાય. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના ચાલુ કરી હતી. આ યોજના હેઠળ મિત્રો અઢાર વર્ષથી વધુ ઉંમરની જે પણ મિત્રો મહિલાઓ છે તે મિત્રો વિધવા મહિલા સરકારને આ યોજનાનો લાભ મેળવી શકે છે. જે અંતર્ગત મિત્રો સરકાર દ્વારા મહિલાઓના ખાતામાં સીધા મિત્રો બારસો ને પચાસ રૂપિયા જમા કરવામાં આવે છે. જો મિત્રો જો કોઈ પણ મિત્રો વિધવા મહિલા હોય તો મિત્રો ગુજરાત સરકારની આ યોજના એટલે કે મિત્રો ગુજરાત સરકારની બારસો ને પચાસ રૂપિયા સહાય આપવામાં આવે છે તેમાં મિત્રો ભાગીદારી મેળવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોના હિતમાં સરકારનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત મહેસૂલ વિભાગ દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જે મુજબ હવે મિત્રો ખેડૂતોએ ગામ નમૂના નંબર છ ની અંદર મિત્રો ધિરાણની નોંધ પડાવવા કે ધિરાણની ભરપાઈ કર્યા બાદ નોંધને દૂર કરવા માટે ઈ ધરા કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબા થવું નહીં પડે. તો ધિરાણનો બોજો સહકારી ખેતી વિષયક સહકારી મંડળી તમારા વિસ્તારની અંદર જ્યાં પણ મિત્રો આવેલ હોય ત્યાં મિત્રો બેંકમાંથી જ દાખલ થવાનો છે અને મિત્રો બેંકમાંથી જ દૂર થઈ જશે. ધિરાણનો બોજો દૂર કરવા માટે હવે તમારે કેન્દ્રના નાયબ મામલતદાર સુધી લાંબા નહીં થવું પડે. ખેડૂતો માટે આ મહેસૂલ વિભાગ દ્વારા રાહત ભરીને નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની સહાય. હાલ મિત્રો ચોમાસું નજીક આવી રહ્યું છે અને ચોમાસું નજીક આવતા ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં રહેતા મિત્રો આવા તમામ ખેડૂત ભાઈઓ માટે એક મિત્રો ખૂબ જ સારા સમાચારો સામે આવ્યા છે. સરકારે ખેતી દરમિયાન મિત્રો ખેતરોમાં ઉપયોગમાં લેવાતા કૃષિ સાધનો માટે સ્પ્રે પંપ ખરીદવાનું નક્કી કર્યું છે, જેમાં મિત્રો ખાતર યુરિયાનો છંટકાવ કરવામાં આવે છે. તો ખેડૂતોને મિત્રો સરકાર દ્વારા સબસિડી યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો સ્પ્રે પંપ પર પચીસો રૂપિયાની સબસિડી આપવામાં આવી રહી છે. તમે મિત્રો નવો સ્પ્રે પંપ ખરીદવા માંગો છો તો તમને મિત્રો સરકાર તરફથી પચાસ ટકાની સબસિડીનો લાભ મળવાનો છે. આ યોજનાનો લાભ મિત્રો કોણ લઈ શકે છે? જે પણ ખેડૂતો પાસે મિત્રો સાત બાર આઠ અને નકલ હોય તે ખેડૂત મિત્રો આ યોજનામાં લાભ લઈ શકે છે. લાભ મિત્રો આ યોજનાની અંદર કેવી રીતે લેવાનો હોય તો તેમની વાત કરી દઈએ તો મિત્રો તમારા જે પણ માર્કેટિંગ યાર્ડ હોય તેમની અંદર મિત્રો આ યોજનાઓ ચાલુ હોય છે, ત્યાં જઈને મિત્રો તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયાની સહાય. છત્તીસગઢની અંદર મિત્રો ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર દ્વારા મિત્રો ખાસ ભેટ લઈને આવી છે. મિત્રો દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મિત્રો જે પણ મજૂર કલ્યાણ યોજના હેઠળ મિત્રો રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક દસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. સીએમએ મિત્રો છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું છે કે દીનદયાળ મિત્રો ઉપાધ્યાય મુખ્યમંત્રી મિત્રો વિષ્ણુદેવ સાયની જાહેરાત મુજબ ભૂમિહીન ખેડૂત ખેત મજૂરોને દર વર્ષે મિત્રો દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જેવી જ રીતે મિત્રો છત્તીસગઢની અંદર ખેડૂતોને જે પણ મિત્રો જમીન વિહોણા ખેડૂતો છે તેમને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો ગુજરાતની અંદર પણ ખેડૂતોને જે પણ મિત્રો જમીન વિહોણા છે તેમને મિત્રો દસ હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ ખેડૂતોને મળશે નવ હજાર રૂપિયાનો હપ્તો. સરકારની મિત્રો ઘણી બધી એવી યોજનાઓ છે જે મિત્રો લાભદાયી અને કલ્યાણકારી યોજનાઓ છે, અને જો તમે મિત્રો આવી કોઈ પણ યોજના માટે લાયક છો તો તમે મિત્રો તે યોજનામાં જોડાઈને પણ લાભ મેળવી શકો છો. આવી જ મિત્રો ખેડૂતો માટે ચાલતી યોજના એટલે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના રહેલી છે. આ યોજનાનો વીસમો હપ્તો હવે મળવાનો છે, તો તમામ ખેડૂતોને આ યોજનાનો લાભ મળે છે.
અને
હવે મિત્રો વીસમી તારીખનો આગામી હપ્તો બહાર પાડવામાં આવનાર છે, પરંતુ આ પહેલા ખેડૂતો માટે એક જાહેરાત કરવામાં આવી છે, જે હેઠળ મિત્રો રાજ્યના ખેડૂતોને હવે વાર્ષિક છ હજારને બદલે નવ હજાર રૂપિયા મળવાના છે. મિત્રો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો અને તમે મિત્રો દિલ્હીના ખેડૂતો છો તો તમને મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયાની બદલે હવે વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવી છે. દિલ્હીના મુખ્યમંત્રી રેખા ગુપ્તાએ ગઈકાલે જ રજૂ કરેલા બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવી હતી કે હવે રાજ્યના ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયા નહીં પરંતુ નવ હજાર રૂપિયા મળવાના છે. જો કે તેમણે એમ પણ જણાવ્યું ન હતું કે આ લાભો ક્યારે ઉપલબ્ધ થશે, પરંતુ એવું માનવામાં આવે છે કે તેમની જાહેરાત ટૂંક જ સમયમાં થઈ શકે છે. તો ખાસ કરીને મિત્રો ભાજપની સરકાર દિલ્હીની અંદર બની ગઈ છે, ભાજપની સરકાર દ્વારા મિત્રો ખેડૂતોને નવ હજાર રૂપિયાનો હપ્તો કરવામાં આવશે. તો ગુજરાતની અંદર પણ મિત્રો હાલ વીસ વીસ વર્ષથી લઈ ત્રીસ ત્રીસ વર્ષથી મિત્રો ભાજપની સરકાર રહેલી છે. તો ભાજપની સરકાર દ્વારા મિત્રો ગુજરાતના ખેડૂતોને પણ નવ હજાર રૂપિયાની સહાય પીએમ કિસાન યોજના હેઠળ મળવી જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો, રિક્ષા ખરીદવા માટે હવે ગુજરાત સરકાર દ્વારા અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવે છે. જ્યાં પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા છે. જે પણ લોકોએ ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદ્યું હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા મિત્રો પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય યોજનાની જાહેરાત કરી છે. જેમને અંદર જ્યાં પણ મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદ્યું હોય એમને મિત્રો અડતાલીસ હજાર રૂપિયાની સુવિધા આપવામાં આવે છે. અને મિત્રો આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે એમની વાત કરી દઈએ તો જે પણ મિત્રો રિક્ષા ચાલક મહિલા હોય તેમજ મિત્રો સાહસિક વર્ગનો હોય અથવા તો મિત્રો મહિલાઓ યુવા વર્ગ હોય, જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તો તેવો વર્ગ અથવા તો મિત્રો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો અને જે પણ લોકો આર્થિક રીતે મિત્રો પછાત છે એવા લોકોને પણ મિત્રો આ યોજનાનો લાભ મળવાનો છે. તો મિત્રો એવા લોકોને ગુજરાત સરકાર દ્વારા અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય છે તે મિત્રો મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કિસાન પરિવહન યોજના અંતર્ગત પંચોતેર હજાર રૂપિયાની સહાય. મિત્રો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે પણ સહાયની જાહેરાત કરી છે. જે પણ ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય તો એમને પણ મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. તો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે પણ ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને મિત્રો પંચોતેર હજાર રૂપિયાની સુવિધા મળવાની છે. આમને અંદર મિત્રો કઈ રીતના લાભ મળવાનો છે તો જ્યાં પણ ખેડૂતો નાના હશે, સીમાંત હશે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે એમને મિત્રો પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાય મળવાની છે. અને જ્યાં પણ મિત્રો સામાન્ય વર્ગના હોય અથવા તો મિત્રો અન્ય ખેડૂતો હોય તો એમને પણ મિત્રો પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયાની સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો તો ગુજરાતમાં કેમ નહીં? રાજસ્થાનની સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. તો મિત્રો ભજનલાલની સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મિત્રો હવે છ હજાર રૂપિયાની બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે હવે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની મિત્રો કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. મિત્રો રાજ્ય સરકાર દ્વારા મિત્રો વધારાના બે હજાર રૂપિયા છે તે મિત્રો ભોગવે તેવી શક્યતાઓ છે.
તો મિત્રો, જેવી જ રીતે રાજસ્થાનની અંદર ખેડૂતોને આઠ હજાર રૂપિયાનો હપ્તો મળે છે, તો મિત્રો ગુજરાતમાં પણ પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો આઠ હજારથી લઈ દસ હજાર રૂપિયાનો હપ્તો મળવો જોઈએ. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. મિત્રો, મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે જ આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી અને હવે સરકારે સોમવારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જારી કરી છે. નવી અને નવીકરણીય ઉર્જા મંત્રીએ મિત્રો એક નિવેદનમાં જણાવ્યું હતું કે યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડેલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે ફેબ્રુઆરીમાં પીએમ સૂર્યઘર ફ્રી વીજળી યોજનાને મંજૂરી આપી હતી. તેમનો ઈરાદો છતો પર લગાવનાર સોલાર પ્લાન્ટની ક્ષમતાની ભાગીદારી વધારવી અને આવાસી ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ મિત્રો દરેક પરિવારોને ત્રણસો યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ આપવાનો છે. આ સિવાય મિત્રો યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા મિત્રો ત્રીસ હજારથી લઈને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવે છે. એટલે કે મિત્રો, જો તમે તમારા ઘરની ઉપર સોલાર સિસ્ટમ લગાવવા માગો છો તો ગુજરાત સરકાર દ્વારા તમને મિત્રો ત્રીસ હજાર રૂપિયાથી લઈને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી છે તે પણ મિત્રો આપી રહી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને વગર વ્યાજે મળી રહી છે મિત્રો પાંચ લાખ રૂપિયા સુધીની લોન. કેન્દ્ર અને રાજ્ય સરકાર મિત્રો ઘણી એવી યોજનાઓ ચલાવી રહી છે. ઘણા બધા લોકો તેમનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ પણ ચલાવી રહી છે અને આવી જ મિત્રો એક યોજના રહેલી છે જે મિત્રો મહિલાઓ માટે રહેલી છે, જેમનું નામ છે મિત્રો લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મિત્રો મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે. આ લોન જે મિત્રો સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને તે મિત્રો એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મિત્રો મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવે છે અને આ યોજનાનો હેતુ મહિલાઓને આર્થિક રીતે મજબૂત કરવાનો છે, જેથી મિત્રો મહિલાઓ પણ આર્થિક રીતે સ્વતંત્ર બની શકે. લખપતિ દીદી યોજના હેઠળ મહિલાઓને એકથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. આ લોન પર મિત્રો મહિલાઓને કોઈ પણ વ્યાજ ચૂકવવું પડતું નથી. એટલે કે મહિલાઓએ પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે આ સ્કીમ હેઠળ ચાર વ્યાજ મુક્ત લોન લઈ શકે છે.
આ યોજનાનો લાભ લેવા માટે માત્ર એક શરત ઉમેરવામાં આવી છે. એટલે કે મિત્રો, આ યોજના હેઠળની લોન ફક્ત મિત્રો તે મહિલાઓને જ મળવાની છે જેઓ મિત્રો સેલ્ફ હેલ્પ ગ્રુપની સભ્ય છે. અગાઉ સરકાર દ્વારા મિત્રો લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક વધારીને ત્રણ કરોડ રૂપિયા કર્યો હતો.